ધરમપુર પોલીસની ટીમે બામટી પાસેથી એક ertiga કારમાંથી 33,600 રૂપિયાના દારૂનો જથ્થો ઝડપી બેને વોન્ટેડ જાહેર કર્યા. ધરમપુર પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ અરવિંદભાઈ બંસીલાલ ભોયાને બાતમી મળી હતી કે એક સફેદ કલરની Ertiga car number GJ 05 JF 2291નો ચાલક તથા તેની બાજુમાં ક્લીનર સીટ પર બેસેલ અન્ય એક ઈસમ સેલવાસ તરફથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી નીકળ્યા છે અને તેઓ નાના પોંઢા થઈ ધરમપુર થઈ બામટી રાજપુરી તલાટ થઈ ખેરગામ તરફ જનાર છે. જે સચોટ બાતમીના આધારે પોલીસની ટીમે રાજપુરી તલાટ ગામ તરફ જતા રોડ ઉપર નાકાબંધી ગોઠવી હતી, જે દરમિયાન બાતમીવાળી ertiga car આવતા પોલીસની ટીમે કારને ઊભી રાખવા માટે ઇશારો કર્યો હતો. જો કે ચાલક અને ક્લીનરે પોલીસની નાકાબંધી જોઈ કાર થોડે દૂર ઊભી રાખી બંને ઈસમો ફરાર થઈ ગયા હતા. પોલીસની ટીમે પીછો કરતા બંને ઈસમો અંધારાનો લાભ લઈ ફરાર થઈ ગયા હતા. પોલીસની ટીમે ertiga કારમાંથી કુલ 456 નંગ વિદેશી દારૂ મળી આવ્યો હતો. તમામ મુદ્દામાલની ગણતરી કરતા કારની કિંમત અને દારૂની કિંમત મળી કુલ 2,33,600નો મુદ્દામાલ કબજે લઈ અજાણ્યા ઈસમોને વોન્ટેડ જાહેર કરી ફરિયાદ દાખલ કરી હતી.